તો રામ રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે 8 અને મિત્રો આજે આપણે જવાનું છે હરિદ્વાર. અને અત્યારે આપણે જવાનું છે કેશોદ રેલવે સ્ટેશન ઉપર અને ત્યાંથી મિત્રો 11:30 વાગે ટ્રેન છે રાત્રે કેશોદથી ગાંધીનગર. મિત્રો, ગાંધીનગર 5:30 વાગે સવારમાં ઉતારશે અને ત્યાંથી આપણે યોગા એક્સપ્રેસમાં બપોરે 12 વાગે. તો વિડીયોમાં જોડાઈ રહેજો. અને અત્યારે કેશોદ રેલવે સ્ટેશન ઉપર જવાનું છે, તો હાલો કન્ટિન્યુ રહ્યો. અને અઠવાડિયું રોકાવાનું છે હરિદ્વાર મિત્રો, તો અઠવાડિયું જ્યાં જ્યાં આપણે ફરીએ એના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે, Chirag Ahir YouTube channel ઉપર. તો જોયા કર્યો તમે ક્યાં ક્યાં ફરીએ. હવે મથુરા જાય કે વૃંદાવન જાય કે નક્કી નથી હજી કર્યું, તો વિડીયોમાં જોડાઈ રહેજો અને ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરી નાખ્યો. તો હાલો કેશોદ જઈને તમને મળીએ. ફાઇનલી મિત્રો અત્યારે કેશોદ રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે અને હવે 11:30 ટ્રેન આવશે મિત્રો રાત્રે, એમાં જવાનું છે મિત્રો. અને તો ગુડ મોર્નિંગ મિત્રો, 5:30 થઈ ગયા છે અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છે ગાંધીનગર રેલવે સ્ટેશન ઉપર. ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશન છે, ત્યાં આપણે મિત્રો પહોંચવા આવ્યા છીએ. અને અત્યારે મિત્રો ઉઠ્યા, રાત્રે તો કાંઈ બ્લોગ બનાવી નથી શક્યો, કેમ કે હું જ સૂતો હતો રાત્રે. આપણે જુનાગઢ ટપી ગયા પછી મિત્રો સૂઈ ગયો હતો રાત્રે અને હવે અત્યારે ઉઠ્યો છું મિત્રો. ગાંધીનગર આવવાની તૈયારી છે. તો મિત્રો પહોંચી ગયા છે આપણે ગાંધીનગર રેલવે સ્ટેશન ઉપર ને આ જો આ ગાંધીનગરનું રેલવે સ્ટેશન છે મિત્રો. એમાં એક ક્લાસ ગુજરાતમાં મિત્રો આ ગાંધીનગર એક જ એવું રેલવે સ્ટેશન છે કે. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.